S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
શહેરકોટડા પોલીસ સ્ટેશનનું ગૃહમંત્રી હર્ષ સંઘવીના દ્વારા લોકાર્પણ કરાયું. Ahmedabad માં Gujarat રાજ્ય પોલીસ આવાસ નિગમ લિમિટેડ દ્વારા નિર્મિત શહેરકોટડા પોલીસ સ્ટેશન તેમજ શહેરકોટડા પોલીસ સ્ટેશનના અદ્યતન બિલ્ડિંગનું ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ પોલીસ સ્ટેશનનું લોકાર્પણ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું કે Ahmedabad શહેરના નાગરિકોની સેવા અને સુરક્ષામાં મદદરૂપ બનતા શહેરના પોલીસ સ્ટેશનમાં વધુ એક શહેરકોટડા પોલીસ સ્ટેશનનો ઉમેરો થયો છે. સરસપુર વિસ્તારમાં આવેલું આ શહેરકોટડા પોલીસ સ્ટેશન અત્યંત સુવિધાઓથી સજ્જ બન્યું છે. આ પોલીસ સ્ટેશનની જરૂરિયાત એટલા માટે પણ વધી જાય છે કે જ્યારે ભગવાન શ્રી જગન્નાથ રથયાત્રા દરમિયાન ભગવાનના રથ ત્રણથી ચાર કલાક કોઈ વિસ્તારમાં રહેતા હોય તો તે વિસ્તાર છે સરસપુર. ત્યારે આ વિસ્તારમાં પોલીસ સ્ટેશનની ઘણા સમયથી માંગ હતી અને માંગને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પૂર્ણ કરી છે. આ વિસ્તારમાં નાગરિકોની સેવા અને સુરક્ષા માટે શહેરકોટડા પોલીસ સ્ટેશનના રૂપમાં એક ભેટ આપી છે.
વધુમાં વધુ નજીકમાં પોલીસ સ્ટેશનની મદદ મળી રહે તે માટે રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં શહેર કોટડા પોલીસ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ શહેર કોટડા પોલીસ સ્ટેશન એ અતિ ગીચ વિસ્તાર છે. Ahmedabad ભગવાન જગન્નાથજીની રથયાત્રા, જે દેશભરના નાગરિકોની આસ્થાનું કેન્દ્ર છે, એ ભગવાન જગન્નાથજીની રથયાત્રા જે સરસપુરમાં આપણે સૌ લોકો જાણીએ છીએ કે મામેરું જ્યાં ભરાતું હોય છે તે સરસપુર વિસ્તારથી આજ શહેર કોટડા પોલીસ સ્ટેશનમાં આવે છે. રથયાત્રા કુલ મળીને પાંચથી છ કલાક સુધી શહેર કોટડા પોલીસ સ્ટેશનમાં રહેતી હોય છે. આ શહેર કોટડા પોલીસ સ્ટેશન આજે એક અત્યાધુનિક બનાવવામાં આવ્યું છે. અહીંયા જે બંદોબસ્ત માટે લોકો આવતા હોય છે ત્યાં રહેવાની વ્યવસ્થા અને બીજી બી તમામ વ્યવસ્થાઓ અહીંયા કરવામાં આવે છે. આ પોલીસ સ્ટેશન થકી મને વિશ્વાસ છે કે આ વિસ્તારના સૌ નાગરિકોને નાની મોટી તકલીફોમાં મદદ ઝડપથી મળી રહેશે અને એમને કોઈ બી પ્રકારની દૂર તક પોતાને મદદ મેળવવા માટે નહીં જવું પડે તે પ્રકારની વ્યવસ્થાઓ અહીંયા ઊભી કરવામાં આવે છે.
આ પોલીસ સ્ટેશનમાં library, children room, waiting room તેમજ એક કોમન હોલની પણ વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી કરીને પોલીસ જવાનો તેમજ રથયાત્રા દરમિયાન ડ્યુટી ઉપરના ફરજ બજાવતા જવાનોને અહીંયા વિશ્રામ કરી શકે. આ તમામ પ્રકારની વ્યવસ્થાને આ પોલીસ સ્ટેશનમાં કરવામાં આવી છે. આ અવસરે પોલીસ જવાનોને સંબોધતા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું કે જ્યારે કોઈ પણ પોલીસ સ્ટેશનમાં એક વડીલ પોલીસની મદદ લેવા આવે ત્યારે જો એ વડીલને બેસાડીને ફક્ત એક પાણીનો ગ્લાસ પોલીસ સ્ટેશનમાં આપવામાં આવે તો પણ એ વડીલ ઘણા હૂંફનો અનુભવ કરતા હોય છે. પોલીસ પ્રત્યેનો દ્રષ્ટિકોણ પણ બદલાઈ જતો હોય છે. એટલું જ નહીં, પોલીસ જવાનોએ સામાન્ય નાગરિક સાથે કેવી રીતે સંબોધન કેળવવું અને વ્યૂ ઇન્ટેલિજન્સ કેવી રીતે ઉપયોગ કરવો તેનું માર્ગદર્શન પણ તેઓ આપશે. Ahmedabad શહેર અને રાજ્યના નાગરિકોને અપીલ કરતા ગૃહમંત્રીએ જણાવ્યું કે શહેર અને રાજ્યના દરેક નાગરિકોએ હેલ્મેટ ફરજિયાત પહેરવી જોઈએ અને લાયસન્સ અવશ્ય પોતાની પાસે રાખવું જોઈએ. શહેરના નાગરિકોએ જીવ બચાવવા માટે ટ્રાફિક પોલીસ દંડ ઉઘરાવતી હોય છે, કેમ કે આ અકસ્માત સોમાંથી પાંત્રીસ ટકા રૂપમાં હેલ્મેટ ન પહેરવાને કારણે થતા હોય છે. આ અવસરે રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ રાજ્યની સી ટીમની કામગીરીને પણ બિરદાવી હતી. આ પોલીસ સ્ટેશનના લોકાર્પણ પ્રસંગે Ahmedabad શહેરના મેયર પ્રતિભાબેન જૈન, સાંસદ હસમુખભાઈ પટેલ, સાંસદ કિરીટભાઈ સોલંકી, સર્વ ધારાસભ્યો, રાજ્યના ડીજીપી વિકાસ સહાય, Ahmedabad શહેર police commissioner G S Malik, police અધિકારીઓ તેમજ મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.